સુરતના રાંદેર વિસ્તારમાં 3 વર્ષના શ્રમિક પરિવારના ગુમ થયેલા બાળકને પોલીસે ગણતરીના સમયમાં શોધી આપ્યો હતો. ત્યારબાદ બાળકને શ્રમિક પરિવારને સોંપતા પોલીસ સ્ટેશનમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ત્યારબાદ ત્રણ દીકરીઓ બાદ મૂક બધિર સંતાન બાદ જન્મેલા દીકરાનું મિલન થતાં પરિવારમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. મધ્યપ્રદેશનું શ્રમિક પરિવારને પાંચ સંતાનોમાં ત્રણ મોટી દીકરીઓ અને ત્યારબાદ ચોથા સંતાનમાં મૂક બધિર દીકરીનો જન્મ થયો હતો. જોકે ત્યારે જન્મેલો દીકરો 16 આની હતો, જે 3 વર્ષનો હતો. જોકે રાંદેર વિસ્તારમાં મેલડી માતાના મંદિર પાસે સવારના 10 વાગે શાકભાજીવાળા અંદરો અંદર ઝઘડા કરતા હતા, જ્યાં માણસો ભેગા થતા દીકરો ભીડમાં ગભરાઈને ચાલતો થઈ ગયો હતો. આ અંગે પરિવારને જાણ થતાં તેઓએ પોલીસ સ્ટેશનમાં જઈને રજૂઆત કરી હતી. પોલીસે બાળકના ગુમ થવાની ગંભીરતાને ધ્યાને લઈને તાત્કાલિક ટીમો બનાવી હતી અને સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં બાળક ચાલીને જતું દેખાયું હતું. તપાસના અંતે જે દિશામાં સીસીટીવીમાં બાળક જતું દેખાયું હતું ત્યાં તપાસ કરતા સાંજના 4 વાગ્યા સુધીમાં નજીકના એકાદ કિલોમીટરના ઘેરાવમાંથી બાળકને શોધી કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ પરિવાર સાથે મિલન કરાવતા લાગણીસભર દ્રશ્યો પોલીસ સ્ટેશનમાં સર્જાયા હતા. માતા પિતાની આંખોમાં હરખના આંસુ છલકાયા હતા.